Chotaudepur જિલ્લાના છેવાડાના ગામડાઓની નિશાન બનાવતા તસ્કરો દિવસે મજૂરી અને રાત્રે ઉજાગરા કરતા ગ્રામવાસીઓ જુઓ સમગ્ર અહેવાલ અમારા સંવાદદાતા હૈદરખાન પઠાણ સાથે. ગ્રામવાસીઓના જણાવ્યા અનુસાર બુધવારે મોડી રાત્રે સંખેડા તાલુકાના આંબાપુરા ગામે ઘરમાં સૂતેલી મહિલાને તીક્ષ્ણ હથિયાર બતાવી કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીઓ કઢાવી તેમજ ઘરમાં રાખેલ કાળી મજૂરીના રૂપિયા ચાર હજાર રોકડા અને ચાંદીના દાગીના લઈ તસ્કરો પલાયન. મહિલાએ ચૂપકીદી સાધી પોતાનો જીવ બચાવ્યો. બુકાની પહેરીને આવતા તીક્ષ્ણ હથિયારો બતાવી ચોરી કરતા તસ્કરો લૂંટારૂ ટોળકી સમજવી કે ચોર સમજવા જેવા અનેક સવાલો ઊભા થયા છે. જુઓ શું કહી રહ્યા છે કોકિલાબેન તથા ગામ સરપંચ. સંવાદદાતા હૈદરખાન પઠાણ, karjansandesh news, Chhotaudepur.
પાછળ સુધી તારા પાછળ સુધી કે
અત્યારે તમારી સાથે શું ઘટના બની અને તમે સૂતા હતા, તમારી સાથે શું ઘટના કરી, શું કહેશો?
માર્યા હતા, સોનાની રકમ, દાગીના લીધા, કાનમાં કાનની બુટી લીધા, પૈસા લીધા, ચેન દાગીના લીધા અને માર્યું હતું.
માર્યું,
પારિયા લઈને ઊભા થઈ જતા પાંચ છ જણા હતા.
બે જણા અંદર બેઠા હતા,
બે જણ મેં પહેલા, બીજા બહાર હતા,
બીજા બહાર હતા. અને બહારની લાઈટ
બહારની લાઈટ બંધ કરી દીધેલી હતી, મેં પહેરી ગયેલા હતા.
લાઈટ બંધ કરીને
હથિયાર હતા,
હથિયાર ઓવે ઉઠા ને પારિયા ઉઠા ને ના, મોડું બાંધેલું હતું, ખાલી આખું એકલું
મોડું બોડું કઈ દેખાયું હતું?
પહેરેલો હતો.
ઉગમીને જ એટલે ના, નહીં આવતા પોલીસ.
પોલીસવાળા નથી આવતા રાતે આ બાજુ?
શું માંગ છે તમારી પોલીસની?
પોલીસ પેટ્રોલિંગ કરે એવી રીતની માંગ.
પોલીસ.
મારું નામ તડવી સંજયભાઈ દિનેશભાઈ છે. હું આંબાપુરાના ટેકરી ફળિયાનો રહેવાસી છે અને આ અમારા ભાભી છે. તો રાતે ઊંઘતા હતા તો એકના ગાળામાં બે ચાર જણા આવ્યા, બે જણ બહાર હતા અને બે જણ અંદર ઘૂસીને પારિયાઓ ગળે અડાડીને એમના આ કાનેથી બુટ્ટી કઢાઈ લીધી, ચાર હજાર રૂપિયા રોકડા લઈ ગયા અને એક ચાંદીની કંઠી અને સડા બી લઈ ગયા, સડા બી લઈ ગયા હતા.
સડા
તો અમારું એવું કહેવું છે કે રાતે પોલીસ પેટ્રોલિંગમાં આવે અને અમને સાથ સહકાર આપે.
એ લોકો પાસે હથિયાર બી હોય છે અને મોઢું ઢાંકીને આવે છે અને ચારથી પાંચ જણા લોકો આવે.
હા,
બોલજો, મેં કહું તારે બોલજો. ઓકે, તમારા ગામમાં એક ચોરીની ઘટના બની છે, તમે જાતે અહીં તપાસ માટે આવ્યા, તમને શું લાગે, શું કહેશો?
અમારા આંબાપુરા ગામની અંદર રાત્રે એકથી સવા એકના ગાળાની અંદર કોકિલાબેન મુકેશભાઈ તડવીના ઘરે અચાનક ચાર ચોર ઘૂસી જતા કોકિલાબેનના ગળા પર પાળિયું મૂકી અને ધમકી આપીને કાનની બુટ્ટી, ગળાની ચાંદીની બે ચેનો અને પગના ઝુમ્મર અને રોકડ રકમ ચાર હજાર રૂપિયા ધમકાવીને લઈ ગયા. જેથી કોકિલાબેનને અચાનક ડરીને બૂમ પાડતા ઘરના વડીલો જાગતા એ ચોર લોકો ભાગી છૂટ્યા. જેથી ગામ ગામની અંદર જાણ કરવામાં આવેલી, તેથી ગ્રામજનો જાગીને આખા ગામનો ઘેરાવો કર્યો હતો અને સતત જાગૃત રહેલા અને આવનારા સમયમાં પણ બી જાગૃત હતા જ, પણ અમોને ગેરમાર્ગે દોરીને આ લોકો ઘૂસી જાય છે અને દિવસ દરમિયાન કોઈના કોઈ સ્વરૂપે અમારા ગામની અંદર આવતા હોય છે. કોઈ મચ્છી વેચવાના બહાને આવતા હોય, કોઈ ધાબળા વેચવાના બહાને આવતા હોય છે. તો અમારી પ્રજાને ગેરમાર્ગે દોરાવી અને આખા ગામનું નિરીક્ષણ કરતા હોય છે. તો આજુબાજુના ગામડાવાળાઓને બી અમે સક્ષમ રહેવા માગીએ છીએ. તો સતત બધા ગામડાના લોકો જાગતા રહે અને પોતાની કાળજી રાખી અને એકબીજાનો સહકાર મળે તે બદલ આભાર માનું છું. અને આવી ઘટના બની તે બદલ અમે અમારી પોલીસને જાણ કરીશું કે પેટ્રોલિંગ સતત વધારે અને અમોને સાથ સહકાર મળી રહે સારો, એવું અમે કહેવા માગીએ છીએ.
જે પ્રકારે છેલ્લા એક મહિનાથી આ ચોરોની દહેશત ફેલાઈ છે, તમારા ગામમાં લોકો જાગે છે?
અમારા ગામ આ એક મહિનાથી આવી દહેશત ફેલાયેલી હોવાથી અમારા ગામના લોકોને અમે મિટિંગ કરીને જણાવેલું કે હરેક ગામની અંદર હરેક ફળિયાની અંદર જાગૃતતા રાખવી અને કોઈક આવી જાનહાનિ ઘટના બને કે કોઈ ઘટના બને તો તરત ગામ લોકોને કે સરપંચશ્રીને જણાવવું. એ બાબતથી અમારે એક મહિનાથી ચર્ચા ચાલી રહી છે અને સતત અમે ગામની અંદર જાગતા રહીએ છીએ, તોય છતાં પણ બી આવો મામલો બની શકે છે.
ગઈ રાતે જે ઘટના બની એમાં તમે પોલીસને જાણ કરેલી છે?
ના, કોઈ મુદ્દામાલ નથી મળ્યો, અમને માણસ નથી પકડાયો એટલે અમે નથી જાણ કરી.
બરાબર. શું નામ તમારું?
તરફદાર નરેન્દ્રભાઈ અંબાલાલ,
ગામ સરપંચ.
ગામ સરપંચ.